નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદમાં ફેમિલી કોર્ટ બાર એસોસિએશનની ચૂંટણી ખોરંભે પડી છે.
Ahmedabad City Civil and Sessions Court પરિસરમાં આવેલી ફેમિલી કોર્ટની બાર એસોસિએશનની ચૂંટણી હાલ વિવાદમાં સપડાઈ છે, જેના કારણે ચૂંટણી પ્રક્રિયા ખોરંભે ચડી ગઈ છે. આગામી ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનારી આ ચૂંટણીમાં પ્રમુખ પદ મહિલા માટે અનામત રાખવાના નિર્ણયની પૂર્વ હોદ્દેદારે, એટલે કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત સમક્ષ પડકાર્યો છે. જ્યાં સુધી બીસીજીનો ચુકાદો નહીં આવે ત્યાં સુધી ઉમેદવારી ફોર્મનું વિતરણ અટકાવી દેવામાં આવ્યું છે. ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનાર ચૂંટણીને લઈને જાહેરનામું પણ પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે. તો જાહેરનામા મુજબ આ ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાની અવધિ ત્રણ ડિસેમ્બર સુધીની છે અને સ્વીકારવાની અવધિ છ ડિસેમ્બર સુધીની છે, જ્યારે મતગણતરી વીસ ડિસેમ્બરના રોજ યોજાવાની છે. આ ચૂંટણી ફેમિલી કોર્ટમાં એસોસિએશનના છ હોદ્દેદારો અને છ કારોબારી સભ્યોના પદ માટે યોજાવાની છે. હોદ્દેદારોમાં છ પૈકી પ્રમુખનું પદ અને ખજાનચીનું પદ એમ બે પદ મહિલાઓ માટે અનામત રાખવામાં આવેલા છે, જેમાં સત્તર હજાર પાંચસો રૂપિયાની ડિપોઝિટ ભરવાની રહે છે, જ્યારે કારોબારી સભ્યમાં પણ છ પૈકી બે પદ મહિલા માટે અનામત રાખવામાં આવેલા છે. પ્રમુખ પદ માટેની લાયકાતમાં દસ વર્ષનો વકીલાતનો અનુભવ અને અગાઉની ચૂંટણીઓમાં હોદ્દેદાર અથવા કારોબારી સભ્ય તરીકે ચૂંટાયેલા હોવું જોઈએ, જ્યારે ખજાનચી માટે ઉપરની શરતોમાં સાત વર્ષનો વકીલાતનો અનુભવ માંગેલો છે. આ બધાની વચ્ચે ફેમિલી કોર્ટ બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને ઉપપ્રમુખ રહી ચૂકેલા ઇન્તખાબ ઝૈન ખોખરે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અરજી કરી છે.